સંયોજકતા બંધનની મર્યાદાઓ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે સંવર્ગ સંયોજનો ભણ્યા અને જે આ સંવર્ગ સંયોજનો છે તેનું નિર્માણ થાય એ વખતે તેના બંધારણ અને ચુંબકીય પ્રકૃતિની અંદર જે ફેરફાર થાય છે અથવા તો તેની રચના જે હોય છે તે સમજવા માટે આપણે સંયોજકતા બંધન સિદ્ધાંતની વાત કરી હતી. આ જે સિદ્ધાંત છે તેની અમુક મર્યાદાઓ રહેલી છે. તે મર્યાદાઓ કઈ કઈ છે તે આ ટોપિકમાં આપણે વાત કરવાની છે. તો વન બાય વન વાત કરીશું. સૌથી પહેલી જે ચોપડીમાં આપેલી છે એ અનુસાર જઈએ તો સંયોજકતા બંધનની કેટલીક ધારણાઓ છે, એની અમુક બનાવેલી મર્યાદાઓ પહેલેથી નક્કી કરવામાં આવેલી છે. તો અમુક ધારણાઓ કરવામાં આવેલી છે, અમુક ધારણાઓ છે. તેનાથી આગળ તે જે ચુંબકીય માહિતીની પ્રોપર માહિતી મળવી જોઈએ ચુંબકીય અસર વિશેની, એ ચુંબકીય માહિતીનું માત્રાત્મક અર્થઘટન થતું નથી. ચુંબકીય માહિતીનું અર્થઘટન થતું નથી. આનાથી આગળ વિદ્યાર્થી મિત્રો તે વાત કરીએ તો સંવર્ગ સંયોજનો હોય છે તે રંગીન હોય છે. તો આ રંગ વિશે પણ આ સિદ્ધાંતની મદદથી માહિતી મળતી નથી. રંગની માહિતી મળતી નથી. તેનાથી આગળ સંવર્ગ સંયોજનોની ઉષ્મ ઉષ્માગતિકીય અથવા તો ગતિકીય સ્થાયીતા જે હોય છે તેની માહિતી પણ મળતી નથી. ઉષ્મા ગતિકીયની માહિતી મળતી નથી. તેનાથી આગળ વાત કરીએ તો જે સંવર્ગ સંયોજનો હોય છે તેની અંદર બે પ્રકાર હોય છે, એક તો ચતુષ્ફલકીય કે અષ્ટફલકીય, એના સિવાય એક પ્રકાર છે સમચોરસ. તો જ્યાં ચતુષ્ફલકીય કે સમચોરસ સમતલીય રચનાઓ હોય તેની પણ ચોક્કસ આગાહી કરી શકાતી નથી. ચતુષ્ફલકીયની આગાહી થતી નથી. તેનાથી આગળ તો જે સંવર્ગ સંયોજનો છે એ સંયોજનોની અંદર લિગાન્ડનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. તો આ લિગાન્ડ એ કયો છે, પ્રબળ છે કે નિર્બળ છે, તેની પણ માહિતી આ સિદ્ધાંતની મદદથી મળતી નથી. લિગાન્ડ પ્રબળ છે કે નિર્બળ તેની માહિતી આ સિદ્ધાંતની મદદથી મળતી નથી. આમ વિદ્યાર્થી મિત્રો, આ જે સિદ્ધાંત છે તેની આ અમુક મર્યાદાઓ રહેલી છે.